નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધામધૂમપૂર્વક સંતરામપુર ખાતે ઉત્તરાયણની ઉજવણી, જય જય શ્રી રામના નાદ સાથે પતંગ ઉડાવી. સમગ્ર દેશમાં મકર સંક્રાંતિના પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાત રાજ્યમાં પણ ધામધૂમપૂર્વક ઉત્તરાયણ તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ પતંગ રસિયાઓ પોતાના ધાબે ચડી અને આનંદ સાથે પતંગ ઉડાવી રહ્યા છે, પેચ લગાવી રહ્યા છે અને આ આનંદના તહેવારની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકામાં પણ ધામધૂમપૂર્વક ઉત્તરાયણ પર્વની ઉજવણી થઈ રહી છે. એ લપેટ કાપ્યો છે ની ચિચિયારીઓ વચ્ચે પતંગ પર્વની નડિયાદ સહિત જિલ્લાઓની અગાસીઓ ગુંજી ઉઠી હતી. જોકે પવન ફરતો અને મંદ રહેતા પતંગ રસિયાઓ નારાજ થઈ ગયા છે. ગૃહિણીઓએ રસોડામાં હડતાલ કરી અગાસી પર ચડી ગઈ હતી અને બજારમાંથી તૈયાર લાવેલા ઊંધિયા જલેબીની મિજબાની માણી હતી. ઠેર ઠેર ઊંધિયા જલેબી ખૂબ જ વેચાયા હતા અને લોકોએ મન ભરીને આરોગ્યા હતા. Reporter Sanjay Jaiswal, Sindhuuday news, Santrampur.